આ રસ્તામાં કેવી રીતે હાલવાનું, દૂધ ભરાવાનું, આવી રીતે અમારે મુશ્કેલ આવે છે. નાના બાળકોને સ્કૂલ કેવી રીતે મેળવાના અને અમે ખૂબ પરિસ્થિતિએ આ રસ્તો કંઈ કરીને સુધારો. અમે બહુ પરિસ્થિતિએ અમે સાહેબ અમે અહીં ચાલી નહીં શકતા.
બેન રડો નહીં.
રડવાનું તો છે જ સાહેબ.
બાળ બચ્ચે ભણવા મેલવાના.
તો આ બચ્ચે કેવી રીતે અમે મૂકો? અમારે ભણવાનું છે, બાળકોને મૂકવાના.
કોઈ હાથ મોજ હોય તો કીધું મેલવાનું.
અમે ઘરમાં હોય તો ખાઈએ, ન કે શું ખાઈએ? અમે દવાખાને બહુ બીમાર હોય, ગંડા બુઢા, તો કેવી રીતે લઈને ચાલવાના? અમારે કોઈ રસ્તો આ આવવાન કાઢવાનો અમારે કોઈ રસ્તો નહીં.
બેન
અને તમે કોઈ બી કરીને અમારી વિનંતી સુનો સાહેબ, સુનો. આ દસ વર્ષથી.
બેન કે દસ
આ રસ્તા બાબતની અમે વાત કરીએ છીએ. પ્રજાપતિ નગરમાંથી શમશાન સુધી રસ્તો આ રીતે ચાલે છે અને અહીંયા બધો રસ્તો કૂવાનો ચાલે છે. દૂધ ભરાઈ નથી શકતા, છોકરા ભણવા નથી નહીં આ મોટી દૂધ ભરાઈ નહીં શકતા, છોકરા ભણવા નહીં જઈ શકતા.
સર
કોઈ દવાખાનું ઇમરજન્સી હોય કે દવાખાને લઈ જવું હોય તો કેવી રીતે અમારે લઈ જવું?
આ કેટલા
આ બે હજાર પંદરથી અમારે પાણી બાબતે આ આ નિકાલ, આ રસ્તો સારો થવો જોઈએ એ અમારી માંગ છે.
બરોબર તમે. રોડ બનાવી.
આ રોડ બનાવી નાખો સાહેબ શ્રીને આટલી માંગ છે અમારી.
સાહેબશ્રીને વિનંતી છે, અહીંયા પાકો પાકો ડામર રોડ બનાવે.